Ugc net June 2024, JRF, PhD, professor તેના માટેની લાયકાત પરીક્ષા. આ વિડીયોમાં શું જાણવા મળશે? Ugc net વિશે મહત્ત્વની જાણકારી, આમાં જરૂરી લાયકાત શું છે, નેટ પરીક્ષા માટે અરજી પ્રોસેસ, પરીક્ષાનું માળખું શું છે, શું Phd માટે net ફરજિયાત છે, જુદી જુદી ત્રણ કેટેગરીઓ શું છે, કયા કયા દસ્તાવેજો અપલોડ કરવાના છે, ક્વોલિફાઈંગ ધોરણ શું છે, ગુજરાતમાં લાગુ પડતા પરીક્ષા કેન્દ્રો કયા છે વગેરે વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. જરૂર હોય તેમને આ વિડીયોની લિંક શેર કરી શકો છો. Ugc net June 2024, તારીખ 20 એપ્રિલ 2024ના રોજ આ રીતે પબ્લિક નોટિસ બહાર પડી છે, જેમાં વિગતવાર જાણકારી આપવામાં આવેલી છે. નેટમાં કયા કયા વિષયો છે? તો આમાં હ્યુમાનિટીઝ, સોશિયલ સાયન્સીસ, લેંગ્વેજીસ વગેરે 83 વિષયોનો સમાવેશ થાય છે. આમાં જરૂરી લાયકાત શું છે, કોણ અરજી કરી શકે છે? તો જનરલ EWS ઉમેદવાર માસ્ટર ડિગ્રી અથવા તેને સમકક્ષમાં 55% હોવા જરૂરી છે. OBC, non creamy layer, SC, ST, દિવ્યાંગ, થર્ડ જેન્ડર તેમના માટે માસ્ટર ડિગ્રી અથવા તેને સમકક્ષમાં 50% હોવા જરૂરી છે. અનુસ્નાતકના છેલ્લા વર્ષમાં અભ્યાસ શરૂ હોય તો તેઓ આમાં અરજી કરી શકે કે કેમ? તો હા, આવા ઉમેદવાર પણ આમાં અરજી કરી શકે છે. જોકે તેમણે 2 વર્ષની અંદર જરૂરી ટકાવારી સાથે માસ્ટર પૂર્ણ કરવું જરૂરી છે. તેવી જ રીતે અનુસ્નાતક છેલ્લા વર્ષની પરીક્ષા આપી છે અને રિઝલ્ટ બાકી છે તો આવા ઉમેદવાર પણ આમાં અરજી કરી શકે છે. તેમણે પણ 2 વર્ષની અંદર અનુસ્નાતક જરૂરી ટકાવારી સાથે પાસ કરી લેવું જરૂરી છે. તેવી જ રીતે Phd કરવું હોય અને હાલમાં અનુસ્નાતક રનિંગ છે તો તેઓ પણ અરજી કરી શકે છે. જોકે તેમણે એક વર્ષની અંદર અનુસ્નાતક આવશ્યક ટકાવારી સાથે પાસ કરવું જરૂરી છે. નેટ પરીક્ષા શિડ્યુલ શું છે, મહત્ત્વની તારીખો: અરજીની છેલ્લી તારીખ 10/5/2024, ફી માટે છેલ્લી તારીખ 12/5/2024, એડિટ કરવા માટેની તારીખો 13થી 15/5/2024, પરીક્ષાની તારીખ 16/6/2024. UGC નેટનું શિડ્યુલ અહીં જોઈ શકો છો. નેટમાં જુદી જુદી ત્રણ કેટેગરી કઈ છે તે જોઈએ. આ નવો ફેરફાર છે. તો કેટેગરી 1, તેમાં JRF અને આસિસ્ટન્ટ પ્રોફેસર એટલે કે લેક્ચરશીપ તેનો સમાવેશ થાય છે. આ કેટેગરી 1 છે.
બીજી કેટેગરી, તેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર એટલે કે લેક્ચરશીપ અને Phd એડમિશન, આ બંનેનો સમાવેશ થાય છે. આ કેટેગરી નંબર 2 છે. તેવી જ રીતે કેટેગરી નંબર 3, તેમાં માત્ર Phd એડમિશનનો સમાવેશ થાય છે. તો આ રીતે જુદી જુદી ત્રણ કેટેગરી છે. કેટેગરી પ્રમાણે એલિજિબિલિટી શું છે તે જોઈએ. તો આ કોષ્ટકમાં આપ્યું છે તે પ્રમાણે કેટેગરી 1 એટલે કે જેઆરએફ અને લેક્ચરશીપ. કેટેગરી 1માં જે લોકો ક્વોલિફાય કરે છે તો તેઓ જેઆરએફ મેળવી શકે છે, લેક્ચરશીપમાં પણ પાસ થઈ જશે અને Phd એડમિશન પણ મેળવી શકે છે. કેટેગરી 2, લેક્ચરશીપ અને Phd, આ જે ક્વોલિફાય કરે તો તેમને લેક્ચરશીપ અને Phd એડમિશન તેના માટે ક્વોલિફાય ગણાશે, તેમને જેઆરએફ મળશે નહીં. તેવી જ રીતે કેટેગરી 3 છે માત્ર Phd માટે, તો તેમાં પીએચડીમાં એડમિશન મળશે, જેઆરએફ લાગુ પડશે નહીં, લેક્ચરશીપ લાગુ પડશે નહીં. તો આ રીતે જુદી જુદી ત્રણ કેટેગરી છે. શું Phd માટે net ફરજિયાત છે? તો યુજીસીની જે સૂચના છે તે આ પ્રમાણે છે. Phd માટે વિવિધ યુનિવર્સિટી દ્વારા લેવામાં આવતી Phd પ્રવેશ પરીક્ષાના સ્થાને કેટેગરી 2 અને 3 આગળ જે જોઈ ગયા તે હેઠળ યુજીસી નેટનો ઉપયોગ Phd પ્રવેશ પરીક્ષા તરીકે થઈ શકે છે. એટલે યુજીસીએ ફરજિયાત માટેની સ્પષ્ટતા કરી નથી. યુનિવર્સિટીની Phd પ્રવેશ પરીક્ષાનો વિકલ્પ અને જીસેટ વિકલ્પ ઉપલબ્ધ છે. આવનારા સમયમાં આ અંગે વધુ સ્પષ્ટતા થશે. Phd માટે net મેરિટ લિસ્ટની મેથડ શું છે? તો પીએચડીમાં પ્રવેશ માટે UGC net score જાહેર કરવામાં આવશે અને સ્કોરની સાથે સાથે પર્સન્ટાઇલ પણ જાહેર કરવામાં આવશે. Phd મેરિટ મેથડ સમજીએ તો આમાં યુજીસી નેટનો જે સ્કોર છે તેનું વેઇટેજ 70% રહેશે. તેવી જ રીતે યુનિવર્સિટી અથવા જે સંસ્થાઓ છે તેના દ્વારા Phd ઇન્ટરવ્યૂ અથવા વાઇવા તેનું વેઇટેજ 30% રહેશે. તો આ રીતે મેરિટ બનશે. બીજું કે અહીં કમ્બાઇન મેરિટ બનશે, એટલે કે નેટના માર્ક્સ સ્કોર અને ઇન્ટરવ્યૂ વાઇવા આ બંનેને ધ્યાનમાં લેવામાં આવશે. કેટેગરી 2 અને 3, તેમાં નેટ સ્કોરની સમય મર્યાદા શું છે તેના વિશે જોઈએ. કેટેગરી 2 અને 3 એટલે કે લેક્ચરશીપ અને Phd તેના જે ઉમેદવાર છે તેના દ્વારા નેટમાં જે મેળવેલ સ્કોર છે તેની માન્યતાની આમાં સમય મર્યાદા છે. રિઝલ્ટ જાહેર થયેથી એક વર્ષ સુધી આ સ્કોર માન્ય ગણાશે.
ઓનલાઈન ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ કયા કયા છે તે જોઈએ. તો બોર્ડ અથવા યુનિવર્સિટી તેનું સર્ટિફિકેટ, ડિગ્રી સર્ટિફિકેટ અથવા છેલ્લા સેમેસ્ટરની માર્કશીટ, ફોટો આઈડી પ્રૂફ કોઈપણ એક, કેટેગરી સર્ટિફિકેટ જેમને લાગુ પડે તેમના માટે, દિવ્યાંગ હોય તો તે અંગેનું પ્રમાણપત્ર, ફોટો અને સહી. ફોટો અને સહી કેટલી સાઇઝના જરૂરી છે? ફોટો 10 કેબીથી 200 કેબી, વ્હાઇટ બેકગ્રાઉન્ડ હોવું જોઈએ. સહી 4 કેબીથી 30 કેબી. પરીક્ષા માળખું શું છે? તો Ugc net પરીક્ષા માળખું સમજીએ. મોડ ઓફ એક્ઝામિનેશન, તો આ પરીક્ષા છે તે OMR મેથડથી લેવામાં આવશે. પેન અને પેપર મોડ રહેશે. ત્યાર પછી આ પરીક્ષાની પેટર્ન શું છે તે જોઈએ. તો આમાં કુલ બે પેપર રહેશે. બંને પેપરની વિગત આ પ્રમાણે છે. પેપર 1 100 માર્ક્સ, 50 MCQ પ્રશ્નો હશે. રિઝનિંગ એબિલિટી, ટીચિંગ અને રિસર્ચ એપ્ટિટ્યૂડ તેના વિશેનું પેપર હશે. પેપર 2 200 માર્ક્સ, 100 MCQ જે તે વિષયનું રહેશે. પરીક્ષાનો કુલ સમય 3 કલાક રહેશે. સિલેબસ ક્યાંથી મળશે? તો યુજીસીની આ વેબસાઇટ છે, તેના પરથી સિલેબસ મળી જશે. નેટ ભાષાનું માધ્યમ શું છે? તો આમાં અંગ્રેજી અને હિન્દી ભાષા હશે. જોકે ભાષાના વિષયો છે તેમાં જે તે ભાષા તેનું માધ્યમ રહેશે. બીજું કે ભાષાને લઈને આમાં મહત્ત્વની સૂચના આ પ્રમાણે છે. જ્યારે ઓનલાઈન ફોર્મ ભરવામાં આવે તો ત્યારે ભાષાનો વિકલ્પ યોગ્ય પસંદ કરવો જોઈએ. એક વખત ભાષા પસંદ કર્યા પછી માધ્યમ બદલાશે નહીં. માર્કિંગની સ્કીમ શું છે? દરેક પ્રશ્નના કેટલા માર્ક્સ છે? તો આમાં દરેક પ્રશ્નના 2 માર્ક્સ છે. નેગેટિવ માર્ક્સ છે કે કેમ? તો આમાં નેગેટિવ માર્કિંગ નથી. જરૂરી મિનિમમ માર્ક્સ શું છે તે જોઈએ. જનરલ અને જનરલ EWS ઉમેદવાર મિનિમમ માર્ક્સ 40 જરૂરી છે. તેવી જ રીતે કેટેગરીના ઉમેદવાર તો તેમના માટે 35% માર્ક્સ જરૂરી છે બંને પેપરમાં. આમાં JRF, લેક્ચરશીપ, PhD આ દરેક માટે અલગ અલગ કટ ઓફ મેરિટ જાહેર કરવામાં આવશે.
લેક્ચરશીપમાં ટોપ 6% ઉમેદવારને ક્વોલિફાય કરવામાં આવશે. વયમર્યાદા શું છે? જેઆરએફ માટે વયમર્યાદા મહત્તમ 30 વર્ષ. કેટેગરીના ઉમેદવારને 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. આસિસ્ટન્ટ પ્રોફેસર અને Phd તેના માટે મહત્તમ વયમર્યાદા લાગુ પડતી નથી. અનામત માટે શું જોગવાઈ છે? તો આમાં નિયમ અનુસાર જુદી જુદી કેટેગરીમાં અનામતનો લાભ મળવાપાત્ર છે. અરજી ફી કેટલી છે? જનરલ ઉમેદવાર 1150 રૂપિયા, EWS OBC non creamy layer રૂપિયા 600, SC ST દિવ્યાંગ 325. ઓનલાઈન અરજીની પ્રોસેસ શું છે? તો આમાં ત્રણ સ્ટેપ મહત્ત્વના છે: રજિસ્ટ્રેશન, અરજી ફોર્મ ભરવું અને ઓનલાઈન ફી. રજિસ્ટ્રેશન પ્રોસેસ, આ વેબસાઇટ છે UGC net, તેમાં રજિસ્ટ્રેશન કરવાનું છે. આ રીતે હોમ પેજ જોવા મળશે, જેમાં UGC net jun 2024 આવો વિકલ્પ હશે, લિંક, તેના પર ક્લિક કરવાનું છે એટલે વિન્ડો ઓપન થશે આવી રીતે. તેમાં અહીં દર્શાવ્યા પ્રમાણે ન્યૂ કેન્ડિડેટ રજિસ્ટર ત્યાં જવાનું છે, એટલે ત્યાંથી રજિસ્ટ્રેશનના સ્ટેપ કરી શકાય છે. તેવી જ રીતે લોગિન સ્ટેપ કરવા માટે અહીં દર્શાવ્યા પ્રમાણે લોગિન કરવાનું રહેશે. પાસવર્ડ જે અગાઉ સેટ કરેલો હશે તે પાસવર્ડ એન્ટર કરવાનો છે, જરૂરી વિગત ભરવાની છે અને લોગિન કરવાનું છે. લોગિન કરીને જુદા જુદા સ્ટેપ કરવાના રહેશે અને છેલ્લે ફી ભરવાની રહેશે. ગુજરાતમાં લાગુ પડતા પરીક્ષા કેન્દ્રો, તો ગુજરાતમાં જુદા જુદા પરીક્ષા કેન્દ્રો અહીં જોઈ શકો છો. UGC net પરીક્ષા માટે હેલ્પલાઇન નંબર તેમજ ઈમેલ આઈડી.